રામ રામ બાબા.
રામ રામ, સીતારામ.
સીતારામ. અને મારી ઓળખાણ એમ, મારી ઓળખાણ પછી આવું.
હા,
તમારો વરસ કેટલા છે?
90 90.
90? ઓહો, બહુ ઝાઝા હે. અને હજી સ્વસ્થ, કેટલી બધી ખબર પડે.
હા, સારું છે.
અને ચૂંટણી આવે, રાજકારણમાં રસ લ્યો?
હવે નથી લેતો, પહેલાં લીધો હતો, 10 વર્ષ છોડી દીધો છે.
એમ એમ આમને એમાં કઈ લઈ લેવાનું છે નહીં બહુ.
હા, નહીં, ગંદુ હાવ રાજકારણ.
હાવ. મોદીને ઓળખો છો?
મોદીને ઓળખી છે, એને ઓળખી છે,
રાહુલને? આમ તો એને દાદી વખતને મત આપ્યો છે ને ઇન્દિરાબેનને,
ઇન્દિરાબેનને ઓળખી, મોરારજીભાઈ, જવાહરલાલ નહેરુ.
મોરારજીભાઈ દેસાઈ. ઓહો, બધા પહેલાના જે હતા નેતાઓ અત્યારના શું ફેર છે?
અત્યારે જમીન આસમાનનો, જમીન આસમાનનો મોટો ફેર.
તોય મોટો ફેર હું એમ સીધો.
નકરું ખોટું બોલવું, નકરી ખોટી જાહેરાતો કરવી, નકરવા માણસોને ઓલા કરવા, બાકી કાંઈ લેવા દેવા નહીં. પણ છતાં આજે 70 વર્ષ થયા એટલે ધીરે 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 આપણા દેશનું લેવલ ઊંચું આવ્યું. ત્યારે આપણે સ્વતંત્ર થયા એ મેં જોયું છે.
હમ હમ
આ હિન્દુસ્તાન હાવ ખોખું હતો, એમાંથી કોંગ્રેસે ઊભો કર્યો છે.
બરાબર.
તે કોંગ્રેસમાં ખરાબો આવ્યો અને આ ભાજપે સંભાળ્યું, સારા કામ કરે છે, નથી કરતા એવું નથી કહેતા, પણ જે જાહેરાતો કરે છે એ માયલું કાંઈ છે નહીં.
હમ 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 દાદા, આ દાદા 90 વર્ષના છો, હાવ ખોટું ન કે, નકરી જાહેરાત વધારે કરે.
પણ જાહેર અત્યારે જે છે એ મીડિયાનો તમને કોઈ જાહેરાત આપે તો જ એ આગળ હાલે.
હમ
ગમે એ વસ્તુ હોય, તમે કોઈ પણ વસ્તુમાં તમારે વેચવી હોય તો તમે જાહેરાત વગર ક્યાંય વેચાતી નથી.
હમ
એટલે હા, એટલે અત્યારની જે પરિસ્થિતિ છે ને અત્યારની સરકાર છે એમાં બધા શાંતિથી હવની રીતે હવ રળે છે અને કોઈને કોઈ લઈ જતું નથી એવું.
દાદા જો કે મોદી નામ નથી લીધું. હમ
અને પહેલાં જેવો કોઈ દાદાનો દીકરો નથી ગામડે ગામડે, એ બધા બંધ થઈ ગયા છે.
અચ્છા, એમ એમ.
હા,
અને આ દાદા એવું કીધું ખોટું બહુ બોલે નેતા.
ખોટું તો એમાં એવું છે કે જે પાંડુરંગ શાસ્ત્રી દાદા હતા ને, એની પાછળ જે પરિવાર હોય ને એ ખોટું બોલતા હોય.
હમ
જે મેન માણસ છે ને મોદી, એ તો બધું સારું જ કરે છે, પણ પાછળ જેમ જેમ ડાળખીઓ આવતી જાય એમાં પાંચ નબળા હોતે હોય.
હમ હે દાદા, તમે શું કહો છો? ઓ દાદા, હો નહીં બોલે.
દાદાને
હે દાદા, એમ કહેતા કે મોદી તો માણસ સારો છે, પણ કે હેઠે હેઠે બહુ થોડુંક લોચા છે.
હા બોલ. સારો સારો માણસ ક્યાં? હા હા, સારો માણસ, ના નથી આપણી, સારો માણસ છે.
સારા માણસ છે.
હા હા.
દાદા, કોંગ્રેસનું ભવિષ્ય તમે જોવો છો કઈ?
કોંગ્રેસનું ભવિષ્ય અત્યારે ઝીરોમાં છે.
હા, એ હકીકત છે, પણ એમાં ક્યાં સવાલ જ નથી, નથી નથી.
અત્યારે ઝીરોમાં જ છે.
નથી. વધારે એક ભાઈ આવો આવો. કોંગ્રેસનું ભવિષ્ય અહીંયા હાવ ઝીરો લાગે, તમને શું લાગે?
બરાબર છે, એમાં કાંઈ ઓલું નથી. અત્યારે તો બધે ઝીરોમાં જ દેખાય છે, પણ પછી જે હામો અત્યારે નેતા ઉપર થઈ ગયું છે, પક્ષ માથે નથી, જે ગામ માથે જે નેતા હોય એ રીતે હાલે છે.
તમને કેવું લાગે 4 વર્ષ આ સરકારનું કામ તમને કેવું લાગે?
બહુ સરસ લાગે કામ, સારામાં સારું કામ.
એમ એમ કોઈ પક્ષ હારે સંકળાયેલો છો કે સામાન્ય માણસ છો?
હા, કાંઈ નક્કી ન હોય.
એટલે હા એમ.
બધા એને જોડાયેલા હોય બધા
એટલે આમાં ચૂંટણી વેરઝેર ને એવું થાય છે હવે નહીં?
નહીં, કોઈ વસ્તુ નહીં. નહીં, કોંગ્રેસ રહી જ નથી.
આમે કોંગ્રેસ રહી જ નથી, વેર કોની,
પછી
કારણ કે ઘણા ઘાટા કાર્યકરો હશે જ ખરા.
જેને તમને કોઈ મા હોય ને દીકરો જ ન હોય, પછી એને ચર્ચા કરવાની ક્યાં વાત રહી?
દાદા તમે શું કહો છો, કેટલા વર્ષથી માવો ખાય? બોલો બોલો.
સારી છે સરકાર અત્યારે.
પાણી બાણી આવે છે?
હે?
પાણી આવે છે એમ?
હા, પાણી ટાઈમો ટાઈમ આવે.
વધુ દાદાની યારે વાત કરવાની મજા આવે છે. એક તો 90 વર્ષે એટલી સભાનતા છે, એટલી સૂઝબૂછ છે, અને દાદાએ દુનિયાના બધા રંગો જોયેલા છે. હેને દાદા?
જોયા છે.
ખેતીમાં દાદા કેવું છે અત્યારે?
હે, ખેતી
ખેતીમાં કેવું છે હવે અત્યારે?
સારું છે.
સારું છે?
હા, ખેતીમાં સારું છે, પણ પ્રમાણમાં જે લેવલ છે બધું એટલું બધું સારું નહીં.
નથી.
જે બીજી મોંઘાઈઓ, દાખલા તરીકે ડીઝલ, દવાઓ, મજૂરી તો હોવી જોઈએ, મજૂરી પછી દવાઓ, અને એના પ્રમાણમાં ભાવ ખેડૂતોને ઓછા મળે છે.
એમ.
હા,
અને મોદી સાહેબ એવું કહેતા હતા કે આપણે હું આવું ને એટલે બધોય જણસ ડબલ ભાવ કરી દેવાનો છે, ખેડૂતની આવક ડબલ થઈ જવાની.
આવવાનો પ્રશ્ન ક્યાં રહ્યો?
એમ નહીં, એમણે એમ કીધું હતું કે બધી જણસના ભાવ ડબલ કરી દેવાના. થઈ ગયા ડબલ?
હા, ડબલ થઈ ગયા, પણ નહીં, 30 વર્ષ તો છે સાહેબ, એમાં આવવાનો પ્રશ્ન જ ક્યાં?
એમની 10 વર્ષ પહેલા કીધું, હવે થઈ ગયા ભાવ?
હા હા,
ભાવ તો અછતના ભાવ થાય, સારા માલના ભાવ થાય, બરાબર, આવું બધું હોય.
એટલે હા હા,
જ્યારે વાવેતર ન હોય, ડુંગળી આવક ન હોય ડુંગળીની, ત્યારે એના 1200 બોલતા હોય.
મારું એમ કેવું ખેડૂતને ડબલ આવક થઈ એમ પૂછું છું.
ડબલ આવક એમ થતી જ નથી. એમ એ સાહેબ કે પણ અલગ જે પગની અંદર તમને કોઈ ખરજવું ઓછું હોય ને એ ખરજવું કાઢતા 10 વર્ષ વયા જાય તોય ન નીકળે, સમજ્યા?
તો સાહેબે જ કીધું હતું. તમે પણ મોદી સાહેબ આટલું લડી લ્યો છો.
એટલે હજી છે ને મોદી 5 વર્ષ આવશે ને ત્યાર પછી થોડોક ફેરફાર થાય.
હા, હજી 5 વર્ષ હોય.
કારણ કે હજી અત્યારે મહેશભાઈ આપણે આવ્યા છે સાવરકુંડલામાં, એ બધા કામ કરે છે, પણ એની કામના દેખાવ 5-3 વર્ષ પછી ખબર પડશે હું એને કામ કર્યા છે.
હમ હમ.
દાદા બહુ હોશિયાર માણસ છે. અને દાદા, આ આમ લોકશાહીમાં કોઈ એક જ પક્ષનું શાસન રહે એ સારું કે બે પક્ષ હોવા જોઈએ? સાચું કહેજો. આમ આંગળી અત્યારે છે?
નહીં, વિરોધ પક્ષ હોવો જોઈએ. અત્યારે નથી, પણ ઝીરો થઈ ગયો, એ ઝીરો થઈ ગયું છે, એ એની ખામી કહેવાય.
ક્યાં ગયો? ક્યાં ગયો?
પણ એમાં ખામી એવી છે કે જે ઉમેદવાર હોવા જોઈએ એ ઉમેદવાર એવા નથી, એટલે સરકાર કોઈ સહકાર ન આપે.
એની શું ખામી? આપણે તમે આવો આવો, રામ રામ, આવો આવો, આ બાજુ આવો. અરે આવાને શું બીવું છો?
એ આવો, અહીં આવો, એ અહીં આવો, તમારે આવો.
અહીંયા ખાલી તમારું કેવું જીવન ધોરણ એ પૂછવું છે. હે, આપણે કાંઈ વાંધો નહીં, ન આવે તો કાંઈ નહીં. એમ નહીં, વિપક્ષ તો હોવો જોઈએ.
વિપક્ષ હોવો જોઈએ, પણ વિપક્ષમાં રહે એવા માણસો નથી, એની પાસે એવા માણસો ઉમેદવાર નથી, એટલે વિપક્ષ ટકી જ ન શકે, ટકી ન શકે.
વિપક્ષ ટકી ન હોય. પણ તો તમારું શું નામ છે દાદા?
બાવસનભાઈ.
બાવચંદભાઈ, કેમ છે જીવનમાં,
જીવનમાં સારું.
સરકારમાં?
સરકારમાં ભાજપ સરકાર છે એ સારામાં સારું છે.
ખેડૂતો, ખેડૂત છો?
હા, ખેડૂત છો.
ભાવ ભાવ ડુંગળીના બરોબર આવે
આ ડુંગળીના 200 250 300 રૂપિયા ભાવ છે.
એટલે હારા કહેવાય કે ઓછા કહેવાય?
સારા જ કહેવાય ને.
કેમ તો બીજા બધા ખેડૂતો
હા, સારા કહેવાય. કપાસના 2 વર્ષ એનું છે, 2500 હતા, 1300 1400.
તો આમાં કઈ રીતે સારું કહેવાય?
ડુંગળીનું તમે પૂછો, ડુંગળીમાં સારું ગણાય
240 થોડા હારા કે નિકાસ હોય, 400 ભાવ આવે ને તો ખેડૂતને પૈસા મળે. મારે જમીન નથી, મારી પાસે મૂળ અમારે ફળિયું છે ને જે 20 ફૂટનું ઈ જ છે, પણ હું રખડું એટલે મને ખબર છે 250 એ ભાવ ન ગણાય દાદા.
એમ નથી. સફેદ ડુંગળીના ભાવ છે ને એ 250 270 આવે એ સારા જ કહેવાય.
હા, એમ
હા, એમાં વીઘોટી સારી જ પડે, લાખ રૂપિયાનો વીઘો પડે.
જોજો, ખેડૂત તમારા ઘરે આવે ને એમ નહીં બોલ, ખેડૂત આવશે ઘરે. કાલે મને ખેડૂતોએ પકડ્યા હતા કે નિકાસ હોવી જોઈએ, નિકાસ નથી ખેડૂતને.
નિકાસ નથી, નિકાસ ખરેખર હોવી જોઈએ,
તો એમ નહીં, તમે આ જે ચૂંટાયેલા જેટલા હોય છે એ બધા ખેડૂતના દીકરા હોય, એને નહીં ખબર પડતી હોય કે આપણે આનો નિકાસ કરાવી દેવાય?
એ હોય, પણ બધા એમાં બોલી શકતા નથી. એ તાકાત હોવી જોઈએ.
એમ ને
હા, અમારે અહીંયા આંબરડીમાં દીપકભાઈ છે અને એ ગમે એવું હોય તો એની સામે લડે છે, એની તાકાત છે. એ પછી ભાજપમાં હોય છે કે કોંગ્રેસમાં હોય, એ કોંગ્રેસમાં હતા તો યાદ લીધું હતું એને, એ એની તાકાત ઉપર લીધું હતું.
પેલા ઈ વહી આવ્યા કેમ? ઈ પેલા કોંગ્રેસમાં હતા, હવે વહી આવ્યા. હા, એ વાત એમ ને.
હા
આમ સરકારની ઓવરઓલ કામગીરી સારી છે.
હા, ઓર કામગીરી સારી. અત્યારે બધા શાંતિથી રહે છે એટલે એ કામગીરી સારી કહેવાય. કોઈનું કોઈ લૂંટી નથી જતું, એ કામગીરી સારી કહેવાય.
હા, એમ બરાબર. એટલે લોકો આમ પ્રશાસન પાસેથી બહુ કાંઈ બહુ ઈચ્છતું નથી હોતું, નેતાઓ પાસેથી. પાણી આવી જાય, લાઇટ આવી જાય, સિંચાઈનું પાણી મળી જાય અને કાનૂનની પકડ હોવી છે ને, કાનૂનની પકડના પણ માર્ક મળે છે.
પાણી, હા, કાનૂનની પકડ હોવી જોઈએ.
આપણે આમ બધું પરિભ્રમણ કરતાં કરતાં જોઈએ ઘણીવાર કે લોકો કેમ, દાખલા તરીકે મોદીને કેમ ચાહે છે, કે પછી કેટલાક લોકોને ગમે છે, કોઈકને નથી ગમતો. પણ સાહેબ નરેન્દ્રભાઈનું જેમ આયુષ્યમાન કાર્ડ ને હેલ્થ માટે એમને ટકાવારી મળે છે ને?
એણે ટકાવારી બહુ, એણે જે આયુષ્માન કાર્ડ કાઢ્યા, નહીંતર તો ગરીબ માણસો ગમે ત્યાં કંઈ બીમાર પડે એટલે સવારે મોટા ઘર ગોતવા જતા 10,000 ને 5,000.
હમ
હવે કોઈને કાંઈ કોઈના ઘર ગોતવા જવા પડતા નથી.
અચ્છા, એ એક.
અને અમારા જે છોકરા હોય એ સુરત હોય, અમદાવાદ હોય કે પછી રાજકોટ હોય, એટલે એ શાંતિથી મહેનત કરે છે અને શાંતિથી ખાય છે, નકર એમાં જોખમ હતી બધી.
અચ્છા, એમ એટલે એમ નરેન્દ્રભાઈ જે આતંકવાદનો મુદ્દાઓ ઉપર જે કામ કર્યું, 370 હટાવી, અનુશાસનને તો માર્ક મળે જ છે. અને ખેડૂત તરીકે બીજું કઈ તકલીફ નથી ને આપણે?
ને બીજી કોઈ તકલીફ નથી.
સિંચાઈનું પાણી આવી જાય છે?
હા, પાણી તો સિંચાઈનું તો અહીંયા ગામમાં આવે, બાકી સીમમાં ક્યાંય નથી એમ.
સીમમાં નથી?
નહીં, સીમમાં નથી.
સૌની યોજનાનો લાભ મળે?
હા, એ મળે.
સૌની યોજનામાં છે અહીંયા
એટલે સૌની યોજનામાં તો અત્યારે અમારે એક બે ડેમ લીધા છે, હજી પાઇપલાઇન નખાય છે, પાઇપલાઇન નખાઈ ગઈ અહીંયા,
ખેતી ન ખાય. દાદાને 90 વર્ષ, દાદા જોતા જેવું કરજો
પણ એ નખાઈ ગઈ પાઇપલાઇન સુરજોડીમાં. એટલે શરૂ કરે તે તેની વાત તેજી છે, પણ પાઇપલાઇન તો આવી ગઈ.
એમ. દાદા, સૌની યોજનામાં નર્મદાનું પાણી નાખવાના છે.
હા, બરોબર છે.
તમે તો સ્વસ્થ છો, ભગવાન તમને 100 વર્ષના કરજે. 10-15 વર્ષ જીવો હજી, એટલે પાઇપ એ પાણી જોતા જાવ તમે.
હા હા, બરોબર, સારી વાત, સારી વાત. તો નરેન્દ્રભાઈનો આભાર.
હા,
હા ભાઈ, આપણે ગુજરાતના વડા પ્રધાન છે એનો આભાર, નરેન્દ્ર એનો આભાર.
ભૂપેન્દ્રભાઈ.
એવું જો કરતા જ હોય તો સવાલ જ ક્યાં છે? સારા કામ કરે એને આપણે આશીર્વાદ આપીએ.
હમ હમ
એ તો જ્યારે કેશુબાપાએ લાઈન નાખી ને તેથી બધા ગામડાવાળા એમ જ કહેતા હતા કે કચ્છમાં થોડું પાણી જાહે.
ક્યાં નહીં થાય એમ એમ
પછી પાણી ગયું ત્યારે બધાને ખબર પડી કે ભાઈ આ પાણી આવ્યું.
એ વાત છે. આ બધી મોટી યોજનાઓ છે, એટલે કે આમ ચપટી વગાડતા ન થઈ જાય.
એમ તમને કોઈ આ મોટી યોજના છે. હવે ન થાય, આપણે ઘરનું કામ કરવું હોય, ખાલી 400 મણ રસોડું કરવું હોય તો 20 દિવસ આપણે વિચાર કરતા હોય,
પણ આમ એકાદ જણોએ ખુલીને રાહુલને બોલો એવો એક રાખ્યો હોત તો સારું હતું.
પણ એમાં કાંઈ છે નહીં ને. હવે આપણે 5 છોકરા હોય એમાં નબળો હોય ને તો વખાણ ક્યાં કરવા જાવ?
નહીં, લોકશાહી માટે બહુ જરૂરી છે. એકાદ જણા હું ક્યારનો ગોતું છું, રાહુલ પ્રેમી કે કોંગ્રેસનું કાંઈક કે. દાદાએ પણ જો કે કીધું શરૂઆતમાં, તમને કહી દઉં દાદા નહીં.
પણ શરૂઆતમાં જે હતા એને આપણે વખાણ જ કરવા પડતા.
હા,
જવાહરલાલ નહેરુ હતા કે પછી જે જૂના માણસો હતા, જશભાઈ પટેલ હતા, બધા એ હતા જ. પણ એ બધા એવા આગેવાનો હતા જે કાંઈક બધી સોલ્યુશન લાવતા ને બધું એવા સૂઝવાળા હતા.
નહીં, દાદાએ અત્યારે એને એટલી ખબર પડે છે કે આમાં જાહેરાતનો મારો થોડોક વધારે છે. હે,
પણ અત્યારે જે પરિસ્થિતિ
સૌરાષ્ટ્રમાં ઢેબરભાઈની સરકાર હતી અને જે આ ગણોત ધારામાં જે એને નિયમો કર્યા અને ખેડૂતોને એની માલિકીની જમીન કરી, એવું તો કોઈ કરી શકશે નહીં.
હા હા,
એ કોંગ્રેસના જ હતા, એ ભાઈ ઢેબરભાઈ એ કોંગ્રેસના પ્રમુખ પણ બનેલા અને એ જે એને જે કાયદો કર્યો, આ ગામ છે ને એ દરબારનું હતું, જમીનની માલિકી એની હતી, અમે એના ગણોતિયા ખેડૂતો હતા.
હમ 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 હમ
પછી એ ખેડૂતોને ખેડે એની જમીન, આ કાયદો આવ્યો.
હમ
એ કાયદો આવ્યો એટલે કે આ જેનું ગ્રાસદાર હતું એનું આંચકી તો લેવાતું નહીં, તો કે એનું શું કરવું કે એના આ જમીન ખેડૂતની પાસેથી વેચાતી લેવાની,
હમ હમ.
એની કિંમત શું કે જે ફારમ હાલતી હોય એથી 100 ગણા રૂપિયા.
દાદા બીજું કહું, એ વખતે એટલી બધી જાહેરાતનો મારો નહોતો.
બિલકુલ નહીં, જાહેરાત નામ નહીં.
જાહેરાત અત્યારે તો ઇન્જેક્શન આપે તો જાહેરાત, હે હંસો આ કરવો પડે.
પણ એ કરવું પડે, નહીં કરવું જ પડે. તમે કેમ પેલા મીડિયાવાળા આપણે અહીંયા ગામડામાં આવતા જ નહીં, હવે તમે કેમ આ 12 મહિનામાં 20 વખત આવો છો?
હવે અમે આવી તો આ તું વીર જોગીદાસ ખુમાણની આંબરડી અને એમના લોકો, એમણે સરસ વાત કરી. દાદા 90 વર્ષના છે, આપણે જરાક શાકભાજીનો ભાવ પૂછી લઈએ, કાંઈક બોલે તો ઠીક છે, નહીંતર બેહો તો ખરા, એમાં ક્યાં ભાગવા મળ્યા તમે, એમાં કાંઈ મારી નહીં નાખ્યા કે બે હો નહીં ત્યાં તમારે ખાલી રામ કાંઈ બોલવું નથી. શું કામ હાલે છે?
કાંઈ નહીં, ખેડૂત શું કામ હાલે?
બધું સારું છે ને?
સારું છે. હા, નહીં, ચૂંટણી આવે.
રાજકારણમાં રસ લ્યો છો? ચૂંટણી આવે છે, મત દઈ આવો ખાલી, બીજું કાંઈ?
હવ, બીજું કાંઈ નહીં.
એમ કોઈ નેતા ગમતો હોય ન ગમતો હોય?
હવ, એવું કાંઈ નહીં, બધા ગમે.
રાહુલ ગમે?
એ નહીં.
મોદી ગમે?
હા,
ઓલો કેજરીવાલ છે ઈ નહીં?
એ નહીં. નહીં નહીં, એ કોઈ નહીં.
મમતા, માયાવતી?
નહીં
બોલો, બેનું તો બેનું પ્રત્યે થોડુંક તો માન રાખતા હો.
નહીં નહીં.
તો વધુ ખેડૂત આપણે શાકભાજીમાં ખાલી પૂછવું જ છે, શું ભાવ છે મરચાનો?
મરચા 25-30 રૂપિયા છે મરચાના.
એમ શાકભાજી મોંઘું છે સસ્તું?
સસ્તું છે, સસ્તું હાલ્યા કરે માપસર.
અને હાલ્યા કરે છે,
મંદુ છે, થોડુંક મંદુ છે.
મંદુ છે. અને આ સરકારી જે સહાય હોય એનો લાભ મળે છે કઈ? મકાન બકાન ને કઈ યોજનાનો લાભ મળ્યો?
બહાર પડે તો મળે,
અત્યારે નથી મળ્યો? 3.5 લાખ રૂપિયા મળ્યા?
મળે બધાને.
મળે છે.
હા, મળે તો.
મા કાર્ડ, આધાર કાર્ડ છે?
વાહ છે ને.
છોકરા ભણે છે?
હા,
પાણી આવે જ ને તો વાંધો નહીં.
પાણી આવે ને. અમારે દીપક કાકા હોય એટલે પાણીમાં ક્યાંય ઘટે નહીં.
પાણીમાં દીપક કાકાનું જ છે, એની સિવાય કઈ બોલતું જ નથી કોઈ આડું ઓલું. તમે જુવાન માણા,
બસ શાકભાજી વેચવી.
આ મૂછું ને એટલું બધું આંકડા હું હા આંકડા આમાં ચડાવો તો ચડાવો તો આંકડા છે.
આંકડા ક્યાં છે? ચડાવવાના થોડા હોય ક્યાં?
એટલે હું કોઈ ભાવમાં રકઝક ન કરે એટલે આંકડા રહી ગયા લાગે.
ના, ભાવમાં હું રકઝક કરવાની હોય એમાં?
તો આવડી મોટી મૂછ હોય તો કોણ ભાવમાં રકઝક કરે?
હોય તોય કરે, એવું થોડું છે.
સારું છે ને બધું? દાદા તમારું શું કહેવાનું છે?
શાકભાજીમાં તો સારું છે, જીવનમાં, ચૂંટણીમાં, નેતામાં, રાહુલમાં
એમાંય સારું, એમાંય સારું, નેતામાંય સારું, એમાં ન
બહુ રાઈટ લાગે છે. નરેન્દ્રભાઈમાં, મોદી સાહેબમાં સારું છે.
એમાંય સારું, સારું સારું.
મોદી પ્રિય ગામ છે આખું. તો હે લીલા લહેર છે એમ,
હા, 10 રૂપિયા આપો.
લીલા લહેર છે એમ,
હવે ભાજપ સરકાર છે, સારું જ છે બધાને, શું વાંધો છે?
એમ ને,
ખેડૂતને સારું, અમારે વેચવાવાળાને સારું, બધાને પૂરતા ભાવ મળે, અમારે મજૂરી મળી જાય.
એમ એમ ને. વાહ ભાઈ વાહ. તો આ હતું વીર જોગીદાસ બાપુ ખુમાણનું આંબડી. જે જૂના લોકોએ પોતાના મત રજૂ કર્યા, બાકીના લોકોએ પોતાના મત રજૂ કર્યા. આપણે કઈ
શાકભાજી લેવા આવ્યા,
આટલા બધા બટેટા હું લઈ લીધા?
બટાટા વડા બનાવ.
આટલા બધા કેમ બટેટા લીધા?
પાણીપુરી બનાવવા.
પાણીપુરી ખાવાની છે. તો આ હતું જોગીદાસ બાપુના આંબડીથી Bol Bachchan. ABP Asmita પર વધુ નવા રંગો, નવા લોકો, નવા પ્રદેશમાં જશું, લોકોને મળશું અને રાજનીતિની વાત કરશું. બાબા, એક જ દૂધી લીધી
બસ એક તો બે જણા કેટલી ખાઈ છે?
હે?
બસ ને બે જણા બસ, બીજું શું લેવાનું હોય?
ખાલી દૂધી જ, ટમેટા બમેટા નહીં પડ્યા છે.
નહીં, ટમેટા પડ્યા છે.
તો આ તો Bol Bachchan. જોગીદાસ બાપુની આંબાડીમાં વધુ કેટલાક જુદી જ ટાઈપનું કામ કરતા લોકોની યાર વાત કરીએ. જલારામ ફ્લોર મિલ, વાહ, આવી જાઓ કુણાલભાઈ. બાપા જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
જય જલારામ. કેમ છો બાપા?
બસ મજો મજો.
ચોખ્ખું ચણાક કરી નાખ્યું છે. હે,
બોલો બોલો. હા
કેટલા વર્ષ જૂની ઘંટી છે?
હા, છે 50 વર્ષ.
તમે 50 વર્ષથી લોટ દળો,
એક વર્ષ નહોતો ને દળું.
અત્યારે કેટલા છે?
અત્યારે 77.
ઓહો, 50 વર્ષ. કેટલા ટન દળી નાખ્યું છે? હે બાબા, કેટલા ટન દળી છે?
ધંધો રહ્યો ને શું કરવાનું હવે, એ તો કેમ ગણતરી છે.
એમને કેટલા ટન દળ્યું છે? હજારો લાખો ટન દળાઈ ગયું છે. કેમ? કેટલા માણસોને કેટલી ટાઈપ હું દળો છો? ઘઉં બાજરો એમ.
ઘઉં વાળું
રાજકારણમાં રસ લ્યો છો?
રાજકારણમાં રસ લઈએ.
માપે
અમારે દીપભાઈ હોય ને,
એમ. દાદા, તમે એટલા જૂના માણસ છો, મારે આપણે રાજકારણની વાત નથી કરી, આમ નામ બીજી રીતે વાત કરી છે. પહેલાના સમયની ચૂંટણી ને એટલે અત્યારની ચૂંટણીમાં ફેર હું તોય
ઘણો ડિફરન્સ, ઘણો એમ.
બોલો તો ખરો, તો ખબર પડે ને મને
એટલે અત્યારે સારું છે બધું એમ.
કેમ.
પહેલાં તો ગમે ત્યાં એક જણો કહીને મત દઈ દે, અત્યારે તો હવે સ્વતંત્ર થઈ દે ને.
હા, દાદાએ આ એક અદ્ભુત વાત કીધી કે પેલા ગામમાં એક માણસ નક્કી કરે કા સરપંચ હોય, મોટો માણસ હોય, કે ભાઈ અહીંયા દઈ દો પંજો કે કમળ કે પછી ગમે લલ્લુ બાપા હોય.
મોટો માણસ કે આ દઈ દેજો, પછી ગમે એ હોય, રવાણીભાઈ હોય કે પછી લલુ બાપા હોય.
એ વાત સાચી. અને નેતાઓમાં શું ફેર છે? અત્યારના જે નરેન્દ્રભાઈને ઓળખો છો
નરેન્દ્રભાઈ એટલે 1 નંબર.
એમ? એની સામે રાહુલે સંઘર્ષ કરે છે
રાહુલ એટલું કામ ન કરે મોદી જેટલું.
નહીં? એટલે
એને મોદીએ બ્રિજ બનાવ્યા માણસો માટે કેટલે,
એમ સામે એક હમણાં એક દાદા હતા તમારી જેવડા 90 વર્ષના, એ કઈ જાહેરાતો બહુ કર્યા કરે આ સરકાર.
જાહેરાતો કરે એમ આપે છે ને કરે છે, પણ સહાય તો બધા જેટલી બહાર પાડે એટલી બધાને આપે છે.
અત્યારે કેમ દાદા બંધ છે ઘંટી?
5 વાગે ચાલુ કરે, 5 થી 9, 9:30.
નિયમ 5 થી 9. વાહ. મને પેલા કિલ્લા ઉપર હોય કે મણ ઉપર?
કિલો 4 રૂપિયા, મણના 80.
પેલા કેટલા રૂપિયા હતા કિલ્લા?
પહેલાં તો બહુ સસ્તું હતું ને,
અત્યારે 4 રૂપિયા.
પહેલાં રૂપિયો હતો 20 કિલો.
હે, બાળકો બધા ક્યાં?
સુરત એક જ દીકરો છે, સુરત થઈ, એને 2 દીકરા છે.
સુરતમાં. ઠીક.
અહીં હગાયું ન થાય ને ગામડામાં
આ એક મોટો સમસ્યા છે ગ્રામીણ વિસ્તારમાં, દીકરા દીકરી વરાવા પરણાવવામાં તકલીફ થાય.
બહુ.
અહીંયા બહુ હરખાય હોય તોય ત્યાં મૂકવો પડે.
મારે 15 વીઘા જમીન છે,
બોલો, 15 વીઘા જમીન છે, અવડી મોટો ધંધો છે, તોય સુરત ત્યાં દુખી થવા જવું, અહીંયા બાયુને અહીંયા રહેવું નથી.
તો સુરત રહેવું હું પણ કરે નહીં, એને તો રહેવું છે.
હા,
દીકરાને બહુ બહુ ડાય છે, સમજ્યા?
અરે વાહ, સારું કહેવાય, ભાગશાળી.
બહુ ડાય છે, દીકરા કરતાંય બહુ ડાય છે.
તો ભાગશાળી નહીં તો રાખતા નથી, ગરડા ઘરમાં મૂક્યા.
નહીં નહીં, વાતય નહીં, રોવા મળે.
હે, પુણ્યશાળી.
એ કે દળો,
એમાં હું છે, તમે દવાણામાં ચીટિંગ નથી કર્યું ને એટલે ઓછું નથી દેળ્યું ને એટલે કોઈ દિવસ જો એમાં દોરો કર્યો હોત ને તો દાદા હવે બતાવો તો, અહીંયા આવો તો, અહીંયા આવો તો
એ કે દળવામાં તો ભોગવવું પડે. આવડતું બસ ભાઈ,
બાબા, અહીંયા આવો, હું તમને કહું.
પાણી બાણી તો પીવો.
પાણી બાણી પીવું પીવું પેલા અહીંયા આવો. હું શું કહું દાદા, તમને શું કહું, તમે આમાં જો દોરો કર્યો હોત ને, ઓછું દળ્યું હોત ને, તો આ બાજુ આ બાજુ વાત કરતા કરતા તો છે ને વહુ છોકરો આવે જ નહીં. એટલે આ ધ્યાન રાખવા જેવું છે. આ બધું આખું તમે જ કરી નાખો હજી એમ.
સાફ સફાઈ
આ નજીક આવો તો બતાવો તો. અને દાદા મારું શું કહેવાનું, રોજ કેટલી કલાક કામ કરો?
હું 4 કલાક,
સાંજે સવારમાં ચાલુ હોય કે સવારમાં બંધ?
સવારમાં નહીં, ક્યારેય નહીં.
ક્યારેય નહીં, સાંજે 5 વાગે જ ચાલુ થાય.
5 થી 9, 9:30 થઈ જાય
આ કોકને ફરક અફર હોય તો એમ ધર્મમાં આવે, બરોબર.
તો દળી દઈશ. એ તો આપણો ક્યાંક તકલીફ થઈ ગઈ હોય, કોઈ પાછું થયું હોય, આ તે આવે દળાઈ જાય
હા હા બાબા, આ 10 વર્ષ મોદી સરકારને કેવી રીતે જોવો તમે?
બહુ સારી રીતે.
એમ ફેરફાર થયો એવું લાગે કઈ?
કેવા બ્રિજ બનાવ્યા, કેટલી સગવડતા, મેટ્રો
એમ આંબરડીમાં તમારું હું મેટ્રો જ્યાં સિટી જતા ત્યારે બે હતા છે.
સુરત. બાબલો હોય તો જતા હોય.
હા હા, તો એના બે તો ઘરઘંટીની વ્યવસાય સાથે જોડેલા, શું નામ કીધું દાદા તમારું?
એના 2 બાબલા છે બહુ ભાઈ.
બાબુભાઈ તો આ સરકારથી ખુશ છે. ABP Asmita Bol Bachchanની યાત્રામાં કેટલાક અંતરિયાળ ગામોમાં નીકળવાનું મળે અને બપોરનો સમય એટલે જવું સ્વાભાવિક, આખા ગુજરાતના ગામડાઓ નીરવ શાંતિ હોય, ભાગ્યે જ તમને કે પશુ પક્ષી પણ જોવા ન મળે. કેટલાક નિરાંતવાળા નિવૃત્ત થયેલા લોકો જમીને 5-10 મિનિટ ગામના પાદરે કે ઓટા પર બેઠા હોય. દાદા, શું નામ તમારું?
પ્રેમજીભાઈ.
જી વાહ, રણકાર તો સારો છે લ્યો.
હા,
અને શું કામ કરો? ખેડૂત?
ખેડૂત, ખેતી.
ખેતી. અત્યારે શું વાવેલું?
અત્યારે તો હવે પાક પૂરો થઈ ગયો, ડુંગળી, શેણાલ, ઘઉં લેવાઈ ગયા.
ડુંગળી વાવી હતી? ડુંગળી વાવી હતી?
હા,
ભાવ કેવો કયો?
ભાવ તો 220, 25, 20, 25 હરભર થાય.
એટલે એમાં કઈ વધે કે જાય ઘરના? ને અત્યારે ચૂંટણીનો માહોલ છે, ખબર દેશમાં?
હા હા, ચૂંટણી આવે.
રાજકારણમાં રસ લ્યો છો?
નહીં, એવું કાંઈ નહીં, ખેતી.
તો આ મત દેવા જાઓ તો કોક દી કયો નહીં કે ભાઈ ડુંગળીનો ભાવ વધારો, ઘઉંના વધારો, એમ
હવે આમાં તો સરકાર હમણાં નિકાસ બંધ કરે, આમાં ભાવ શું વધારે કહો?
એમ નહીં તો આ મત દેવા આવે ત્યારે કહેવો નહીં તમે?
હા, કોઈ સાંભળતું જ નથી. અહીંયા પાણી પ્રથમ નથી, એનું શું કરવાનું?
આ વિસ્તારમાં અહીંયા પાણી નથી, એટલે કયું સિંચાઈનું કે પીવાનું?
પાણી ક્યાં છે? કોઈ પીવાનું, આ ગામમાં પીવાનું પાણીની સુવિધા નથી.
લે, આ નવી આંબરડી
હા, નવી આંબરડી
પીવાનું પાણી નથી,
નહીં. પોર ચૂંટણી હતી તે બધા આવીને કહી ગયા કે અમે લાવી પાણી, હજી લાવ્યા છે
તો અત્યારે પાણીનું શું કરો?
પાણી. પછી વાડીઓમાંથી આવે,
લે, તો કેમ અહીંયા એટલે હેઠે મોટર નાખીને નથી આવતો?
તળમાં પાણી નથી 700-800 ફૂટ સુધી તો એ પાણી ત્યાંથી બારું કઈ આવે ને પીવે?
ઓ, તો બધે ને
બધે આ વાડીઓમાંથી આવે બધાને.
નર્મદાની લાઈન નથી?
નર્મદાની અહીં ક્યાં કોલ લાવે છે?
બોલો લ્યો, તો આમ તો સુખમાં જીવન કહેવાય દુઃખમાં?
સુખ, આમ સુખમાંય કહેવાય દુઃખમાંય કહેવાય, બે વાનું કહેવાય.
એટલે જલસે નલ નવી આંબરડીમાં તાત્કાલિક મળે. જે ડિપાર્ટમેન્ટમાં આવતું હોય, Bol Bachchanમાં અમે આપને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે કેટલું વસ્તી કેટલી છે ગામની?
આ ગામમાં વસ્તી છે અત્યારે તો નથી, બહાર જાજા 250-300 માણસ છે.
250-300 માણસને તો પાણી આપીએ કે, પણ હવે ખબર નહીં તમારે ત્યાં કસવાલા ભાઈ છે ને, મહેશભાઈ કસવાલા, કામ તો કરે છે, હવે જરાક ધ્યાન દોરવું પડશે.
હા, મહેશભાઈ કસવાળા અહીંયા પોર અહીંયા જ બોલી ગયા, પણ હવે તો થાય ને પછી મત જોતા હોય તો એ બધા કહી જાય, મહેશભાઈ કહી જાય, ઓલો ભાઈ પ્રતાપભાઈ હતા એ કહી ગયા હતા, પણ બધા કહી જાય.
નારાયણભાઈ કઈ ગયા હતા.
હા હા ભાઈ.
હા, તો આ નવી આંબરડીમાં અમે આમ જ નીકળતા હતા અને લોકોને જોઈ ગયા, પાણીની સમસ્યા છે, પાણીનું કંઈક કરવું પડે, ચાલે જ નહીં.